ભરૂચ શહેરના વોર્ડ નંબર 7ના સુથિયાપુરા નર્મદેશ્વર મહાદેવના મંદિરથી દાંડિયા બજાર સુધી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડના કામનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ભરૂચ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ વિવિધ મોહલ્લાના લોકોને ગટર લાઇન અને માર્ગને લઈને પડી રહેલ અગવડને ધ્યાનમાં રાખી 73.57 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, જે ગ્રાન્ટમાંથી સુથિયાપુરા નર્મદેશ્વર મહાદેવના મંદિરથી દાંડિયા બજાર સુધી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડ બનાવવામાં આવનાર છે. જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડના કામકાજનું આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડ બનશે તો લોકોની સમસ્યા દૂર થવા સાથે એસટી ડેપોથી દાંડિયા બજાર સુધીનો માર્ગ ડામર રોડ બનાવવામાં આવનાર હોવાથી સહિત આ વિસ્તારોમાં વિકાસના કામો પણ હાથ ધરવામાં આવશે.
આજે વોર્ડ નંબર 7માં દાંડિયા બજાર વિસ્તારમાં આ વિસ્તારના વધુમાં વધુ મોહલ્લાઓને આવરી લેતા લગભગ 500 મીટર લાંબી સ્ટોર્મ ડ્રેનનું અને એની સાથે આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ 73,57,000 રૂપિયાના ખર્ચે આ કામ આજથી જ શરૂ થશે. સાથે સાથે વરસાદી પાણીના નિકાલ માટે અને ઘર વપરાશનું પાણી પણ આ ડ્રેન સાથે જોડીને આ વિસ્તારને વધુ સ્વચ્છ કરવાનો પ્રયાસ કરવામાં આવશે.